Hey guys, welcome back to my channel. તો અત્યારે ઇન્ટ્રોડક્શન બદલી દીધું. હવે પહેલાં બોલતા હતા એ જ રાખીએ ઇન્ટ્રોડક્શન. અને અત્યારે મમ્મીને તો સાફ સફાઈને એવું કરો કિચનની અને જમવા બનાવી દીધું. શું બનાવ્યું મમ્મી?
દાળ ભાત શાક.
એનું શાક?
ફુલાવર બટાકા.
તો પપ્પા તો આવી ગયા ધંધાથી ખાવા, જમવા આવી ગઈ અને જમીન પછી જઈ પાછા ધંધા. અને અત્યારે અને હમણાં નહીં લીધું હોય તો અત્યારે તો હનુમાન દાદાએ જઈએ સમો દર્શન કરવા. હું એકલો જ જાઉં અત્યારે તો. અને આજે શનિવાર હતો, દર્શન કરતા આવીએ સમૂહ, જે તમને મેં બ્લોગમાં બતાવી દીધું કમ્પ્લીટ. અને બીજું તો શનિ રવિ મમતા દર્શન કરવા જવું હોય તો વહેલા જવાય, પણ હું શનિ રવિ મોડો ઉઠું, નકર તો વહેલા જઈએ. હવે અત્યારે તો હમો જઈએ.
Few moments later.
મિત્રો, અત્યારે ઘરે આવી ગયું અને હવે જમવા બી એવાનો ટાઈમ થઈ ગયો. જોઈ લો, હું તમને ટાઈમ બતાવી દઉં. 1 વાગવા આવ્યો, 12:55 થઈ ગયા. જોવા, 12:55 થઈ ગયા. તો હવે જમવા બેસીએ અને જમીન મળીએ. અને પપ્પા ધંધા જતા રહે.
4 hours later.
મિત્રો, અત્યારે સાંજ પડી, 5:30 થઈ અને અત્યારે ધાબા ઉપર આવ્યા હતા, પતંગ ચકાવીએ અમે બે. અને ઉત્તરાયણના દિવસે તો ગામમાં જ જવાનું હોય, પણ અત્યારે તો એમની ટાઈમ પાસ માટે ચકાવતા હતા પતંગ. અને આમાં અહીંયા ધાબા ઉપરથી ચકાવીએ, પણ એટલો બધો ચકતો નહીં, કેમ કે પવનના લીધે આ જે કોમ્પ્લેક્સ દેખાય પાછળ, એના લીધે પવન ઉપરની સાઈડથી જાય તો. તો મિત્રો, ખાલી નેચર જુઓ તમે, પેલી સાઈડ આખું લાલ થઈ ગયું. કેવું થયું લે વાતાવરણ?
જો મિત્રો, આનો પતંગ આર્યો અને મારો આ સાઈડ. હવે બેનો ચકા આટલા એરિયામાં અને બીજા બધા ગામમાં ચકીને ગમે ખાલી વાતાવરણ જુઓ, આખું લાલ લાલ થઈ ગયું. શું કરવા આવી? કાપીએ એકબીજાની જીની કપાઈ નહીં. હા હા, ટ્રાય તો કરીએ. હું દોઢો હતા પતંગ.
Few moments later.
મિત્રો, અત્યારે નીચે આવી ગઈ અને પતંગને ચકાવી દીધો. હવે ટાઈમ પાસ માટે ચકાતા, અત્યારે રોજ નહીં ચકાવતા. તો અત્યારે તો નીચે આવી જાય. મમ્મી એક વાર ફરીથી ગાજરનો હલવો બનાવો તો રાજી હવે કરું. અને હું બનાવે શાક
બટાકા
અને ભાખરી, શાક ભાખરી અને ગાજરનો હલવો ફરીથી એકવાર જોઈ લો. બોલ બોલ બોલ. તો બહાર જઈએ, દૂધ તો નહીં લાવવાનું, પણ આપણે બહાર ઓટો મારવા જઈએ. કમ્પ્લીટ ટાઈમે ચાર્જિંગ પત્યું એક્ટિવામાં. એક પોઈન્ટ જોઈ લો, બતાવજે થોડોક રેસ આપ, રેસ આપ, ચડતું જ નહીં ઢાર. એક પોઈન્ટ ચાર્જિંગ એટલે તમે જોઈ લો, અત્યારે બતાવો પણ. જો મિત્રો, એક પોઈન્ટ ચાર્જિંગ કમ્પ્લીટ ટાઈમ ઉપર આવ્યા. જવા દે, જવા દે, ઘેર મૂકી દે. સારુંથી ગામમાં વધારે ના ફર્યા, કેમ કે ચાર્જિંગ હતું નહીં તો દોરી લાવવું પડે. જોઈ લો, એ જાય એક્ટિવા. મિત્રો, અત્યારે ઘરે આવી ગઈ અને એક્ટિવા ચાર્જિંગ જ હતું, એક પોઈન્ટ હતું. મેં તમને કીધું હતું પપ્પાને કે ના ફરસવા લઈને, પણ જો કે ધંધા જ હોઈએ તો એક્ટિવા લઈને તો ચાર્જિંગ હતું નહીં. રાતે હું જ મૂકું ચાર્જિંગમાં, તો અત્યારથી ચાર્જિંગ રહેતું એ નહીં ચાલે એક્ટિવામાં નહીં. કેટલું ફરે પપ્પા રોજનું? આમ રોજનું સમથિંગ 55 તો એવરેજ હાલ જ છે, પણ 40, હા, 40 કિલોમીટર ફરે અને ગામમાં કામ થોડુંક નાનું મોટું હોય તો એના લીધે ફરતું એ નહીં એટલું બધું, એટલે ફરે તો ચાર્જિંગ રહેતું એ નહીં. બાકી મમ્મી અત્યારે જમવા બનાવે એટલે બનાવી દીધું ને?
જોઈ લો, ગરમ ગાજરનો હલવો અને શાક અને ભાખરી. તો હવે થોડી વાર પછી જમીએ અને જમીન મળીએ. તો મિત્રો, અત્યારે જમી લીધું અને હવે થોડી વાર મમ્મી જોઈએ ને એટલે મમ્મી કામ કરો અને હું અત્યારે ઉપર જઈને હોમવર્ક ને એવું લખે. મારે જીટીયુમાં એક્ઝામ એટલે પેપરને એવું લખવા આલ્યું હવે મેથ્સમાં, તો એરિયા પતાવીશું. તો મળીએ.
3 hours later.
તો મિત્રો, અત્યારે હું હોમવર્ક લખીને આવ્યો હતો અને તમને ટાઈમ બતાવી દઉં. હું 10 11 વાગે આવી. તો 11 વાગે આવી. તો આજે બ્લોગ આટલો જ રાખીએ. આ બ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. મમ્મી, એક્ટિવા ચાર્જિંગમાં મૂકી દઉં.